મને રોજ ઘણાં ફોન આવે છે ધાર્મિક આસ્થાનાં સ્થાનકોને લઈને કે અમે દુઃખી છીએ, અમે પરેશાન છીએ. મતલબ આજ દિવસ સુધી મને એવો કોઈ જ કોલ નથી આવ્યો કે જે કોઈ સામેથી કહે કે અમે ખુશ છીએ. અમને જે ભગવાને આપ્યું છે એનો આભાર આપણે મનુષ્યો ક્યારે પણ વ્યક્ત કર્યો નથી. માત્ર ને માત્ર ફરિયાદો જ કરીએ છીએ. શરીરને લઈને ફરિયાદ, સંપત્તિને લઈને ફરિયાદ, પરિવારને લઈને ફરિયાદ, ધંધા રોજગારને લઈને ફરિયાદ, પણ ક્યારે પ્રભુ આપણે જે આપ્યું છે એની કદર કે એનો આભાર ક્યારે વ્યક્ત કર્યો છે ખરો? એકવાર પણ ભગવાનને થેંકયુ ગોડ, આભાર ભગવાન, કે આપની કૃપા માતાજી, એવું ક્યારે પણ આપણે કહ્યું છે ખરી? ભગવાને આપણે બે હાથ, બે પગ, બે આંખ, હૃદય, કાન, નાક, જીભ, સ્વરપેટી, જે આટલું બધું સરસ આપણે બોલી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, પણ આપણે એ કોઈ પણ ઇન્દ્રિયોને લઈને આપણે ભગવાનનો આભાર વ્યક્ત કર્યો છે ખરો? ક્યારેક જજો એક દાંત બદલવા કેટલા રૂપિયા લાગે છે, ત્યારે 32 આ દાંતનો આ જે ચોકઠું છે એની ક્યારે કદર કરી છે? ક્યારેક કિંમત પૂછજો એક આંખની, ક્યારેક સ્વરપેટીની કિંમત પૂછજો, ત્યારે ખબર પડશે કે આ અમૂલ્ય શરીર હોવા છતાં પણ આપણે માત્ર ને માત્ર ફરિયાદો સિવાય ભગવાનને કંઈ જ કરતા નથી. આપણે ઈશ્વર પાસે હંમેશા માંગણ બનીને જઈએ છીએ, પણ ક્યારે કૃતજ્ઞ બનીને ઊભા નથી રહેતા. ત્યારે કાવ્યની રચનામાં, એ કવિની ભાષામાં જો વાત કરીએ તો કેવા ઉદ્ગાર બહાર નીકળે. તો રચના છે, હેલો ભગવાન, લિસ્ટ હજુ ઘણું બધું બાકી છે. ખુલે જ્યારે આંખ ત્યારે પહેલું કામ ફરિયાદનું. ઈશ્વર તારા આ જગતમાં ઠેકાણું નથી એ કશું નિરાંતનું. રોજ સવારે ફોન રણકે, દુખડાની લાંબી હારમાળા. ભગવાનને પણ લાગે છે કે મેં ખોટી જગ્યાએ ખોલ્યા છે મનખાના માળા. બે હાથ આપ્યા કામ કરવા તો કહે મહેનત બહુ થાય છે. બે પગ આપ્યા ચાલવા માટે તો કહે ગાડી વિના ક્યાં જવાય છે. આંખ આપી અજાયબી જોવા તો પાડોશીનું દુઃખ ખૂંચે છે. જીભ આપી ભજન ગાવા, સારું બોલવા તો દુનિયાની નિંદા સૂજે છે. અરે થાળી ભરીને જમણ આપ્યું તો કહે મીઠું થોડું ઓછું છે. આખું શરીર સાજું આપ્યું તો કહે નસીબ મારું ખોટું છે. કરોડોનું આ મશીન એટલે કે શરીર આપ્યું તને ભેટમાં, તો માણસ કહે પ્રભુ તે મારા માટે કશું જ કર્યું નથી.
મેં તો ઘણું એક આપ્યું. માંગવાના ટાણે લાઈન લાગે છે, મંદિરે ઘોંઘાટ થાય છે, આભાર માનવા ટાણે કેમ ગળું બેસી જાય છે? કોઈ કહેતું નથી કે માલિક, શ્વાસ આપ્યો એ બદલ આભાર. બસ લિસ્ટ લઈને ઊભા છીએ, આટલું આપ્યું, હજી આટલું ખૂટે છે. આ આપ, પેલું આપ, હવે નથી થતો ભાર. ધંધો ચાલે તો મારી મહેનત, ને ડૂબે તો તારો વાંક. સુખમાં તને ભૂલી જાઉં ને દુઃખમાં લે તારો તાગ. હે માનવ, થોડી તો શરમ કર, આભાર માનવાનું શીખ, નહીતર ઈશ્વર પણ કહેશે કે હું તો આપું છું, પણ તારું પાત્ર જ છે ઊંધું. એટલે મિત્રો, માણસ પાસે જે છે એની કદર કે એની કિંમત ક્યારે પણ આપણે કરતા નથી અને જે નથી એની જીદ, એની ફરિયાદ કાયમ કરીએ છીએ. જો આપણે દરરોજ માત્ર એટલું જ વિચારીએ કે આજે સવારે આપણે જીવતા જાગ્યા એ પણ ઈશ્વરની એક મોટી મહેરબાની છે, કૃપા છે, એ પ્રસાદ છે, તો કદાચ આપણી અડધી ફરિયાદો ત્યાં જ ઓગળી જાય. નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, Maa News, મા આશાપુરા ન્યૂઝ ગુજરાત.